ભરૂચમાં KYC અપડેટના બહાને સાયબર ઠગાઈ, આંતરરાષ્ટ્રીય ગેંગના મુખ્ય સૂત્રધાર યુવકને ઝારખંડથી ઝડપી પાડ્યો. ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચે સાયબર ફ્રોડ મામલે મોટો ખુલાસો કરતા ઝારખંડના જામતાડાથી રાજેશ મંડલ નામના મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ એક્સિસ બેંકના ગ્રાહકને KYC અપડેટ કરવાના બહાને Axis Bank PAN card update application file મોકલી બેંકની માહિતી મેળવી 5.48 લાખની ઠગાઈ કરી હતી. પોલીસે આરોપીને ઝારખંડના જામતાડામાંથી ઝડપી પાડી ટ્રાન્ઝિટ રિમાન્ડ પર ભરૂચ લાવી પૂછપરછ હાથ ધરી હતી. તપાસમાં ખુલ્યું હતું કે આરોપીએ અનેક ફેક એપ્લિકેશન ફાઇલ દ્વારા દેશભરના લોકો સાથે સાયબર છેતરપિંડી કરતા ગેંગનો હિસ્સો હોવાનું સામે આવ્યું છે અને 2000થી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હોવાની સામે આવી રહ્યું છે, જેનો આંકડો તપાસ દરમિયાન વધી શકવાની પણ સંભાવના વર્તાઈ રહી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા અને સાયબર પોલીસે ચેતવણી આપી છે કે કોઈ પણ અજાણી લિંક કે એપ્લિકેશન ફાઇલ ડાઉનલોડ ન કરવી અને બેંક સંબંધિત માહિતી કોઈ સાથે શેર ન કરવી. સાથે આવી કોઈ ઘટના સામે આવે છે તો સ્થાનિક પોલીસને સંપર્ક કરવા અપીલ કરી હતી.
તારીખ 13 ડિસેમ્બર 2024ના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને 5.5 લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ ભરૂચ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન 2200 કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ 2018 જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા, ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય. ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે 15 જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર 24 વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે.